વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ અને વિષય સંસ્કૃતના ચેપ્ટર નંબર બે આકાશઃ પતતિનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. આકાશઃ પતતિ નીચેના શબ્દોનું અનુલેખન કરવાનું છે. શૃંગાલઃ, વાનર ભ્રાતા, આગચ્છતિ, અનુગચ્છતિ, વૃક્ષ સમીપમ, કિમર્થમ, પલાયનમ, સિંહ ભ્રાતા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના વાક્ય મોટેથી તમારે વાંચવાના છે. તત્ર શશકઃ નિવસતિ, ભીતઃ શશકઃ ધાવતી, સિંહ ભ્રાતા ધાવતુ, આકાશઃ પતતિ, સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ, શશકઃ પલાયનમ કરોતિ. નીચે આપેલા વાક્યનું અનુલેખન કરવાનું છે. એકમ વનમ અસ્તિ, શશકઃ ભીતઃ ભવતિ, વાનરઃ પ્રાતઃ ધાવતુ, આકાશઃ પતતિ, શશકઃ વૃક્ષસમીપમ આગચ્છતિ, સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ. નીચે આપેલા વિકલ્પમાંથી ગુજરાતી શબ્દનો યોગ્ય સંસ્કૃત શબ્દ તમારે લખવાનો છે. શિયાળ તો શૃંગાલઃ, સસલું તો શશકઃ, ભય પામેલ તો ભીતઃ, હસે છે તો હસતી, દોડે છે તો ધાવતી. કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધી ખાલી જગ્યા પૂરવાનો છે. શશકઃ ભીતઃ ભવતિ, શશકઃ ધાવનામ કરોતિ, ભીતઃ શશકઃ ધાવતી, વાનર પ્રાતઃ ધાવતુ, આકાશઃ પતતિ, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વાક્યને વાર્તાના ઘટનાક્રમ પ્રમાણે ગોઠવવાનો છે. તો એકમ વનમસ્તિ, શશકઃ શયનમ કરોતિ, શૃંગાલઃ પ્રાતઃ ધાવતુ, આકાશઃ પતતિ, સિંહ વદતિ કિમર્થ ધાવસી, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, શશકઃ પલાયનમ કરોતિ. નીચે આપેલા ચિત્રો જોઈ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને લખવાનો છે. તો વાનરઃ, સિંહ, વૃક્ષઃ, શૃંગાલઃ, શશકઃ. ગુજરાતી ક્રિયાઓને સંસ્કૃતમાં લખવાનો છે. દોડે છે તો ધાવતી, ડરે છે તો ભીતઃ, જાય છે તો ગચ્છતિ, આવે છે તો આગચ્છતિ, બોલે છે તો વદતિ. મિત્રો, આ જ પ્રકારે લેખનમનું સોલ્યુશન મેળવવા માટે અહીં નીચે એક લિંક આપેલી છે, તે લિંક ઉપર ક્લિક કરશો તો ત્યાંથી આ વિડીયો તમને સીધો મળી જશે.